સુરત પોલીસે પણ કાબેલિયત કાર્યવાહી કરી છે. છેલ્લા ઘણા મહિનાઓથી નો ડ્રગ્સ ઇન સિટી અંતર્ગત કાર્યવાહી થઈ રહી છે. રાજ્યમાં ડ્રગ્સના દૂષણને ડામવા માટે પોલીસ વિભાગ સક્રિય છે, ત્યારે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું પણ આ બાબતે નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે આ જ મહિનામાં 25 એનડીપીએસ કેસના 30 આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. એરપોર્ટ પરથી 9 કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો પણ ઝડપાયો. બેંકોકથી સપ્લાય કરેલ હાઇબ્રિડ ગાંજો ઝડપી લેવાયો છે. એક કેસમાં 17 કિલો, બીજા કેસમાં 9 કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે. હાઇબ્રિડ ગાંજો લેવા આવેલ તમિલનાડુના રિસીવર ઝડપાયો હતો. ડ્રાઈવ દરમિયાન કુલ 10 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે.
31 ડિસેમ્બરના ધ્યાનમાં રાખીને જો અત્યારે સુરત શહેરમાં જો તમામ સુરત શહેર પોલીસ દ્વારા અને અન્ય બ્રાન્ચો દ્વારા જો સમગ્ર જો પૂરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જો ડ્રાઈવ ચાલુ છે, જેમાં ખાસ કરીને જેટલા બી નશાકારક વસ્તુઓ છે એના રોકવા માટે, એના વેચાણ, એના ઉપયોગ કરવાવાળા લોકો ઉપર જો અત્યારે પોલીસની કાર્યવાહી ચાલુ છે. અને અત્યારે આ ચાલુ મહિનામાં લગભગ જો 25 જેટલા કેસીસ કરવામાં આવેલા છે જો. અને આમાં ખાસ કરીને જો અમે લોકોને ઇન્ફોર્મેશન હોય છે કે સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે, તો ત્યાં બી અમુક જો બેંકોકથી સપ્લાય આવતી હોય છે. અને અભી છેલ્લા રિસેન્ટલી જો 2 દિવસ પહેલા બી અને એના પહેલે બી બે મોટા કેસીસ કર્યા, જેમાં એકમાં 17 કેજી હાઇબ્રિડ ગાંજો અને બીજામાં 9 કેજી હાઇબ્રિડ ગાંજો મળ્યા અને એના સાથે જો તમિલનાડુના જો આરોપીઓ હતા, આ બધા પકડાયા જોઈએ. આ બધી કિંમત મિલાય લગભગ 9 કરોડથી વધુના કિંમતના એરપોર્ટ ઉપરથી રિકવરી થઈ. અને એના સાથે સાથે અમે લોકો ક્યાં સપ્લાય થાય છે, કેવી રીતે ક્યાંથી આવે છે, એના માટે એના ઉપર બી પૂરી ટીમો આપણી કામ કરતી રહે છે.